અહીંયા અમે tuver totha રાખીએ છીએ, બ્લેક ભાજી છે, પુલાવ છે, બધી જ આઈટમ છે. તુવેર ટોઠામાં સ્પેશિયલ આઈટમ છે.
એવું કહેવાય ને કે પેટ ભરીને ખાઈ લેવું છે તો એ આ જગ્યાએ મને ખરેખર અહીંયા પર્સનલી બહુ મજા આવી છે. અહીંયાની બ્લેક ભાજી જે સુરતની અંદર બહુ રેર જગ્યાએ મળે છે. તો હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો વિડીયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, અત્યારે છે ને હવે શિયાળો ચાલી રહ્યો છે અને સુરતની અંદર એક વસ્તુ બહુ જોરમાં ધૂમ મચાવતી હોય છે અને એ છે tuver totha. ભાઈ, આજે આપણે આવી ગયા છીએ tuver totha ટ્રાય કરવા માટે ઉત્રાણ વિસ્તારની અંદર ચામુંડા પાવભાજી એન્ડ તુવેર ટોઠામાં. અહીંયા છે ને ભાઈ આપણને સુરતની અંદર બહુ ઓછી જગ્યાએ મળતી એવી એટલે કે બ્લેક ભાજી પણ મળવાની છે અને સાથે સાથે જોરદાર ટેસ્ટી એવો પુલાવ પણ અહીંયા મળી રહી છે. આપણે જોવાનું છે કે અહીંયાનું food એ લોકો કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો, જોઈએ આપણો આજનો વિડીયો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ચામુંડા પાવભાજી અને પુલાવના ઓનર એટલે કે દીક્ષિતાબેન. દીક્ષિતાબેન, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દીક્ષિતાબેન, આપણને એ જણાવો કે અહીંયા તમે શું શું રાખો છો?
અહીંયા અમે tuver totha રાખીએ છીએ, બ્લેક ભાજી છે, પુલાવ છે, બધી જ આઈટમ છે. તુવેર ટોઠામાં સ્પેશિયલ આઈટમ છે. લીલી હળદર છે, રોટલી, રોટલા બધું જ રાખીએ છીએ.
બરાબર છે. અને દીક્ષિતાબેન, કેટલા ટાઈમથી તમે આ ચલાવો છો?
મારે એક વર્ષ થયું. ગઈ સાલ મારું ફેમસ હતું, ગઈ સાલ એક વર્ષ થયું મારા લાઈનમાં.
બરાબર. તો દીક્ષિતાબેન, આ એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવેલું છે?
એક્ઝેક્ટ આપણે vip સર્કલ બાજુ ચામુંડા છે ફાસ્ટફૂડ, vip સર્કલ.
બરાબર, હા હા હા. તો ચાલો જોઈએ દીક્ષિતાબેન તમે કેવી રીતે બનાવો છો, બરાબર ને?
હા ચાલો, હા ચાલો ચલો, આપણે હવે tuver totha બનાવીશું. આપણે સિંગ તેલ છે, આ પ્યોર સિંગ તેલમાં જ બને. આમાં આપણે જીરું નાખીશું. જીરું થાય એટલે આપણે ખડા મસાલા છે બધા, લવિંગ, મરિયા, બધા ખડા મસાલા આવે ને છે.
પછી આપણે એક બાઉલ લીલું લસણ નાખીશું. tuver totha છે ને લીલા લસણમાં જ મજા આવે ખાવાની, અને એ શિયાળામાં. પછી અડધો બાઉલ આપણે લીલા કાંદા નાખીશું. પછી આપણે આ ટામેટા અને ડુંગળીની ગ્રેવી છે, આમાં આપણે લસણ નાખીશું સ્વાદ પ્રમાણે બધું. આ મરચી છે. હવે આપણે રેગ્યુલર બધા મસાલા, મીઠું સ્વાદ પ્રમાણે, લાલ મરચું છે, ધાણા જીરું, હળદર, અને આપણે હોમવર્ક મસાલો છે આપણે.
ધાણા લીલા લીલા ધાણા એક વાડકામાં બની ગયા છે. પછી આને સરસ શેકાવા દેવાનું. બધો મસાલો શેકાઈ જાય ને પછી અડધો બાઉલ જેવા tuver totha નાખી દેવાના. આપણે ગોળ નાખીશું સ્વાદ પ્રમાણે, પછી લીંબુ. આપણે આ બ્લેક ભાજી બનાવીએ છીએ. પહેલા સિંગ તેલ આવશે આમાં. આમાં થોડા કાંદા લીલા સૂકા, પછી લીલા કાંદા આવશે આમાં, થોડાક ટામેટા, લીલું લસણ, સૂકું લસણ નાખીશું. બ્લેક ભાજીમાં લાલ મરચું ના હોય એટલે ગ્રીન જ હોય આમાં.
આ આપણો સ્પેશિયલ મસાલો છે બ્લેક ભાજીનો. થોડુંક આ બાફેલું પાણી નાખીશું, હળદર, ધાણા જીરું, મસાલો, મીઠું. આ ભાજીનો માવો.
ભાઈ, આપણો ઓર્ડર આવી ગયો છે. આપણે tuver totha લીધા છે અને સાથે મસ્ત મજાની અહીંયાની બ્લેક ભાજી, જે સુરતની અંદર બહુ રેર જગ્યાએ મળે છે, એ રીતની આપણે બ્લેક ભાજી લીધી છે. આપણે તુવેર ટોઠાથી ટ્રાય કરીએ. પહેલી વસ્તુ તો એ છે કે આ છે ને બ્રેડની સાથે ખાવાના હોય છે. હું ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરું છું એટલે જોઈએ કે કેવા છે. જબરદસ્ત બનાવેલા છે. અને ખાસ વાત છે ને ભાઈ, આની ઉપર સેવ અને લીંબુ નાખીને ખાવાના હોય છે. આપણે સેવ અને લીંબુ નાખીને ટ્રાય કરીએ.
કંઈક યુનિક જ ટેસ્ટ છે ભાઈ. અને સેવ અને લીંબુ નાખ્યા પછી છે ને આનો ટેસ્ટ છે ને કંઈક નેક્સ્ટ લેવલનો જ વયો ગયો, મજા આવી ગઈ ખરેખર. સાથે આપણે જેની બ્લેક ભાજી લીધી છે એ પણ આપણે ટેસ્ટ કરીએ. આગળ વિડીયોમાં તમે જેમ જોયું કે પ્રોપર બ્લેક કલરમાં બનાવેલી છે, આખી બ્લેક જ છે. હવે ટેસ્ટમાં કેવી છે ને એ આપણે જોવાનું છે. નોર્મલ સ્પાઇસી છે, પણ જે ટેસ્ટ છે ને એ નોર્મલ ભાજી કરતાં કંઈક અલગ જ લેવલનો છે. અને ખાવાની ખરેખર કંઈક મજા આવે ને, એવું કહેવાય ને કે પેટ ભરીને ખાઈ લેવું છે તો એ આ જગ્યાએ મને ખરેખર અહીંયા પર્સનલી બહુ મજા આવી છે. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, હું આ બધું ખાવા પીવાની મોજ લઉં. ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. તમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે જ છે, ફટાફટ કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.